સુરતમાં હાલ રત્ન કલાકારોની હીરાના કારખાનામાં શેઠ દ્વારા કેજરીવાલનો પ્રચાર કરશો તો નોકરીમાંથી કાઢી મૂકીશ તેવી ધમકી આપવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે રત્ન કલાકારોની ધમકી આપનારા હીરા કારખાનેદાર વિરુદ્ધ કાર્યવાહીની માંગ સાથે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. ગુજરાતમાં ભાજપ સામે હાલ કોંગ્રેસ કરતાં પણ વધુ મજબૂત રીતે આમ આદમી પાર્ટી જ આવી રહી છે, જેને લઈને ભાજપીઓમાં હડકંપ મચી જવા પામ્યો છે. તો હાલમાં સુરતના સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં હીરા કારખાનામાં કારખાનેદાર દ્વારા રત્ન કલાકારોને ધમકાવતો રીતસરનો વિડીયો દેખાય છે. રત્ન કલાકારોને અરવિંદ કેજરીવાલના સમર્થનમાં પોસ્ટ મૂકવી નહીં અને મૂકશો તો નોકરીમાંથી કાઢી મુકાશે તેવી ધમકી અપાઈ હતી. જે વિડીયો વાયરલ થયા બાદ ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા આ મામલે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ભારત દેશ કે જે સ્વતંત્ર દેશ છે ત્યાં ગર્ભિત ધમકી આપી રત્ન કલાકારોને ડરાવવાનો પ્રયાસ કરનારા કારખાનેદાર સામે કાર્યવાહી કરવાની ખાસ માંગ કરી છે.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president.
ભાવેશભાઈ, જે વિડીયો વાયરલ થઈને રજૂઆત કરી છે, કઈ પ્રકારની રજૂઆત, શું કહેશો?
બે દિવસ પહેલાં સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો. કોઈપણ પાર્ટીનો એક પાર્ટીનું નામ લઈને ત્યાંના જે માલિક છે એ કારીગરોને ચોખ્ખી ધમકી આપે છે કે તમે જો આ પાર્ટીનો સપોર્ટ કરશો તો તમને કારખાનામાંથી પગાર આપીને કાઢી મૂકવામાં આવશે, તમને નોકરીથી બરતરફ કરવામાં આવશે. પરંતુ આ એક માનસિકતા એ બહુ જ ખરાબ માનસિકતા કહેવાય. ભારતનો દરેક નાગરિક પોતાની રીતે સ્વતંત્ર હોય છે, કઈ પાર્ટીને સપોર્ટ કરવો, કઈ પાર્ટીનો વિરોધ કરવો. અમે ડાયમંડ વર્કર યુનિયનના માધ્યમથી આજે પોલીસ કમિશનર સાહેબને રજૂઆત લઈને આવ્યા છીએ કે આ વ્યક્તિ ઉપર જે વાયરલ કરનાર જે છે, વિડીયો ઉતારનાર છે ને કારખાનાના માલિક ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી કરી આગળના સમયની અંદર આવા હીન કૃત્ય લોકો દ્વારા ના થાય અને ભારત જે નાગરિકત્વ છે એ નાગરિકત્વ જળવાઈ રહે, મતનો અધિકાર જળવાઈ રહે અને પોતાની રીતે સ્વતંત્ર રીતે નાગરિકોને પોતાના વાત રજૂ કરવા માટેની જે પ્લેટફોર્મ સોશિયલ મીડિયાનું છે એ સ્વતંત્ર છે. દરેક નાગરિક પોતપોતાની રીતે પોતાની વાત રજૂ કરી શકે છે. આ બાબતે અમે આવનારા સમયની અંદર ચૂંટણી પંચને પણ રજૂઆત કરશું, જેથી કરી જે મતનો અધિકાર છે એ સાચો સાબિત થઈ શકે.
આ વિડીયો વાયરલ થયો છે, જે રીતે ખુલ્લો આમ આદમી પાર્ટીનું વિરુદ્ધ એક દાદાગીરી છે, તો લોકશાહીનું કેટલા અંશે આ પાલન થતું?
આ લોકશાહીનું પાલન ના કહી શકાય. તમને કોઈ પણ પાર્ટી વિરુદ્ધ કાંઈ પણ હોય તો એ તમારી પોતાની વિચારધારા છે. તમે તમારી વિચારધારા બીજા ઉપર થોપી ના શકો, તમે તમારી વિચારધારા તમારી ઉપર રાખી શકો. આ જે કારખાનાનો માલિક છે એ પોતાના કામદારોને, પોતાના રત્ન કલાકારોને, એ રત્ન કલાકારોને ચોખ્ખી ધમકી આપે છે કે જો તમે આ પાર્ટીનો સપોર્ટ કરશો તો અમે તમે તમને રજા બરતરફ કરવામાં આવશું, પગાર આપી દેવામાં આવશું. પરંતુ આ એક હીન માનસિકતા છે અને આ જ કૃત્ય જો સત્તા પક્ષ વિરુદ્ધ કોઈએ કર્યું હોત તો આજે ગુનો દાખલ થઈ અને એ વ્યક્તિને આજે જેલમાં પૂરવામાં આવ્યો હોત, પરંતુ આની ઉપર કેમ કાંઈ નથી તો એ સૌથી મોટો પ્રશ્ન છે. તો અમે કમિશનર સાહેબને એવી જ રજૂઆત લઈને આવ્યા છીએ કે આની વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જોઈએ.
પ્રજાસત્તાક અને સ્વતંત્ર દેશ ભારતમાં હવે રત્ન કલાકારોને જ આ પાર્ટીમાં સમર્થનમાં જો પોસ્ટ મૂકશો તો નોકરીએથી કાઢી મૂકવાનો વીડિયો વાયરલ થયો હોય, જેના મામલે હાલ તો તંત્રને ખરેખર તપાસ કરી ધમકી આપનારા કારખાનેદાર વિરુદ્ધ પગલાં લેવાય તેવી માંગ કરવામાં આવી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.